એચસીજી આસ્થા કેન્સર સેન્ટર દ્વારા કેન્સર રિકવરીમાં ન્યુટ્રિશન અને ફિટનેસની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે ધ હીલિંગ પ્લેટનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના સૌથી મોટા ખાનગી વ્યાપક કેન્સર કેર સુવિધા સેન્ટર એચસીજી આસ્થા કેન્સર સેન્ટરે The Healing Plate: Nutrition and Fitness in Cancer રિકવરીનું આયોજન કર્યું હતું, જે સ્તન કેન્સરથી બચી ગયેલા લોકોને રિકવરી અને લાંબા ગાળાની સુખાકારી માટે વ્યવહારુ, પુરાવા આધારિત માર્ગદર્શન પૂરું પાડવા માટેનો એક ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ હતો. આ પહેલ દર્દીઓને એ સમજવામાં મદદ કરવા માટે બનાવવામાં આવી હતી કે કેવી રીતે યોગ્ય ન્યુટ્રિશન અને સંરચિત શારીરિક પ્રવૃત્તિ કેન્સરની સારવાર પછી સાજા થવામાં, ઉર્જા સ્તરમાં સુધારો કરવામાં અને એકંદર આરોગ્યને ટેકો આપવામાં મદદ કરી શકે છે. સહભાગીઓને થેરાપી દરમિયાન અને પછીના જીવનને નેવિગેટ કરવા માટે વાસ્તવિક, ટકાઉ આદતો અપનાવવા અંગેની સમજ મળી હતી. આ સેશનમાં લ્યુક કાઉન્ટિન્હો હોલિસ્ટિક હીલિંગ સિસ્ટમ્સના હેડ ન્યુટ્રિશનિસ્ટ સિમ્પલી પાટીલ દ્વારા સમજણ રજૂ કરવામાં આવી હતી, જેમણે ટકાઉ આહારની આદતો અને શક્તિ પુનઃનિર્માણ કરવામાં આંતરડાના સ્વાસ્થ્યના મહત્વ વિશે વાત કરી હતી. તેમણે પ્રકાશ પાડ્યો હતો કે કેવી રીતે સંતુલિત ભોજન અને માઇન્ડફુલ આહાર જેવી જીવનશૈલીમાં ફેરફાર રિકવરી પરિણામોને સુધારવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી શકે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું પ્રિયંકા દલાલ છું. હું એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ સ્પેશિયલિસ્ટ છું અને હાઈ ફાઈ પરફોર્મન્સ એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ ફેસિલિટી છે. આજે અમે અહીંયા મળ્યા હતા વાત કરવા કે ફિટનેસનો રોલ શું છે કેન્સર રિકવરી માટે. એટલે બહુ બધી અલગ વસ્તુઓની વાત કરી કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર ગીવર્સ માટે, બંને બંને જણ માટે. હવે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એટલે કોઈ બી આપણે પોતાનું બોડી વેટ વાપરી શકીએ કે બીજા વેટ્સ વાપરી શકીએ આપણી મસ્ક્યુલર સ્ટ્રેન્થ વધારવા માટે, અને એના ફિઝિકલ, મેન્ટલ, સોશિયલ બહુ બધા અલગ અલગ બેનિફિટ્સની વાત થઈ. તો એના ફિઝિકલ બેનિફિટ્સ એ છે કે મસલ ઇમ્પ્રૂવ થાય, આપણું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય, ટ્રીટમેન્ટ ટોલરન્સ ઇમ્પ્રૂવ થાય. એટલે કીમોથેરાપી કે તમે જે બી ટ્રીટમેન્ટ કરતા હો તો બોડી એ બેટર એને સહન કરી શકે, એનું ફટીગ ઓછું કરે. એટલે આપણે જ્યારે કાર્ડિયો એટલે વોકિંગ એવી એક્સરસાઇઝ હોય અને સ્ટ્રેન્થને બે ભેગા કરીએ ત્યારે એ બંને બહુ જ હેલ્પ કરે છે કેન્સર રિકવરી માટે અને આપણે જેને કેન્સર ના થયો હોય એ લોકો માટે બી. હવે જે કોઈ કેન્સર પેશન્ટનું ધ્યાન રાખતું હોય એમના માટે બી ખાસી ડિફિકલ્ટ વસ્તુ છે, એટલે એમને બી ધ્યાન રાખવું પડે પોતાની હેલ્થનું. તો કેવી રીતે ધ્યાન રાખી શકે? બેસિક વસ્તુઓ કરીને કે આપણે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરીએ છીએ, જે બહુ ફેન્સી ટર્મ નથી, એમાં બેસિક વસ્તુઓ જ કરવાની હોય. તમે પોતાનું બોડી વેટ વાપરીને તો સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકો, મોબિલિટી એક્સરસાઇઝ કરી શકો, જેથી જેમ બોલ્યા કે આપણે બેઠા બેઠા કામ કરતા હોઈએ તો ખાલી ઊભા થઈને થોડીક વાર 10 મિનિટ વોક કરીને પાછા આવીએ, થોડા હાથ પગ હલાવીએ તો એનાથી આપણા જોઈન્ટ્સ એક્ટિવ રહે છે.
બીજું કે કાર્ડિયો છે, હવે વોકિંગ કરવાનું, સાયકલિંગ કરવાનું, આપણે રોજની મિનિમમ 30 મિનિટની જરૂર છે, તો એનાથી આપણા હાર્ટ અને લંગ્સ સ્ટ્રોંગ થાય. અને છેલ્લું છે કે થોડું બ્રીધિંગ કરીએ. આપણા યોગા અને પ્રાણાયામનું બધું તો આપણું એકદમ ઇન્ડિયન, શું કહેવાય, સાયન્સ છે, તો એનો ઉપયોગ આપણે બધે જાણીએ છીએ આ વસ્તુઓ, પણ એ કરી નથી શકતા, બિઝી લાઈફ થઈ ગઈ છે. પણ આપણે એના માટે ટાઈમ કાઢીને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ કરવું જરૂરી છે. અને બીજું કે સ્લીપ, આપણી ડીપ ક્વોલિટી ઊંઘ રાતની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે એ બરાબર ના મળતી હોય ત્યારે બોડીના બધા અલગ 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 પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે. એટલે આ કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર ગીવર્સ માટે ખાસ કરીને આ બધી વસ્તુઓથી તમે સ્ટ્રોંગ રહી શકો, તમારી ઇમ્યુનિટી આનાથી બેટર થઈ શકે.